ગુજરાતમાં વરસાદની આગાહી તો કરવામાં આવી રહી છે, પરંતુ વિધિવત રીતે વરસાદની શરૂઆત હજુ સુધી જોવા મળી નથી. ત્યારે હાલ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેના કારણે ભારે બફારાથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે હવે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં કઈ તારીખથી વરસાદની શરૂઆત થશે અને ક્યાં આ વખતે મેઘરાજ મન મૂકીને વરસશે તે વિશે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાનના નિષ્ણાંત Paresh Goswami અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, તેમજ રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તેમાં પણ આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. એક સાથે જ ત્રણ સિસ્ટમ થતા દક્ષિણ ગુજરાતને ફરી વરસાદ ધમરોળી શકે છે. તેમજ ગુજરાતમાં સાત અને નવ જૂને વરસાદ વરસવાની શક્યતા છે. ત્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદના આગાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. મે મહિનામાં પડી રહેલો વરસાદ તો માત્ર ટ્રેલર છે, પરંતુ મેઘરાજનું અસલી તાંડવ તો જૂન મહિનામાં જોવા મળશે. ત્યારે હવામાનના નિષ્ણાંત Paresh ગોસ્વામીએ રાજ્યમાં વંટોળ સાથે અનેક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે, જેથી કાચા મકાનમાં રહેતા લોકો અને પશુપાલકોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે અઠ્યાવીસ મે થી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દસ જૂન સુધી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આઠ જૂનની આસપાસ દરિયા કિનારે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ વર્ષે દેશમાં સરેરાશ એકસો ને છ ટકા વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, આપણે તેમને પણ સાંભળીએ.
નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે પવન, ગરમી અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સામાન્ય રીતે જોવા જઈએ તો મે મહિનાની અંદર એકત્રીસ દિવસ હોય છે અને એકત્રીસ દિવસમાંથી રેગ્યુલર આપણે બાવીસ થી ત્રેવીસ દિવસ ઊંચું તાપમાન અને હીટવેવના રાઉન્ડ જોવા મળતા હોય છે. આ વર્ષે આપણે માવઠું, પ્રી મોન્સૂન એક્ટિવિટી વગેરે જે હવામાનમાં પલટા આવ્યા છે, જેને કારણે જે બાવીસ ત્રેવીસ દિવસ ઊંચું તાપમાન અને હીટવેવ જોવા મળવી જોઈએ એને એને જગ્યાએ માત્ર આપણે અગિયાર થી બાર દિવસ સુધી જ આપણે ઊંચું તાપમાન નોંધાયું છે. એટલે તાપમાનની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વર્ષનો મે મહિનો છે ઘણો બધો વીક રહ્યો છે. ખાસ કરીને અત્યારની વાત કરવી જોઈએ તો હાલમાં એવરેજ તાપમાન છે એ ચોત્રીસ ડિગ્રીથી લઈ અને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ચાલી રહ્યું છે. સાથે પવનની ઝડપ છે એ અત્યારે પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને ગસ્ટિંગ છે એ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટરની ઝડપે જોવા મળી રહ્યા છે. હવે જે અત્યારે આપણે પવન અને તાપમાન છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. આ જે પવન અને તાપમાન છે એમાં હવે બે તારીખથી એક મોટો બદલાવ આવવા જઈ રહ્યો છે. બે જૂનથી જે તાપમાનમાં બદલાવ આવશે, એટલે આમ જોવા જઈએ તો હવે એકથી બે દિવસની અંદર ધીમે ધીમે તાપમાન ઊંચું જશે, ધીમે ધીમે તાપમાન ઊંચું જશે. અત્યારે જે ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન છે એ ધીમે ધીમે તાપમાન ઊંચું આવશે, એટલે બે જૂન આવતા આવતા તાપમાન છે એ સાડત્રીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે. એટલે ફરીથી એક વખત જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર કરે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. તાપમાન ઊંચું જશે એ સાથે પવનની ઝડપ છે એ પણ લગભગ પહેલી તારીખથી ઘટી જશે. અત્યારે જે રીતે પચીસ થી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે એ પવનની ઝડપ ઘટી અને ચૌદ થી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે પવનની ઝડપમાં પણ ઘટાડો થવાનો છે, તાપમાન ઊંચું જવાનું છે. સામાન્ય રીતે અત્યારે જે ભેજનું પ્રમાણ છે, એટલે કે જે અરબ સાગર તરફથી જે પવન આવી રહ્યા છે તે ભેજવાળા પવન આવી રહ્યા છે અને આ ભેજને કારણે આપણે ગરમી, ઉકળાટ અને જે બફારાનો અનુભવ કરી રહ્યા છે, એક પ્રકારે ઉમસભર્યું જે હવામાન છે, આ ઉમસભર્યું હવામાન છે એ કન્ટિન્યુ રહેશે. અત્યારે જે ગરમી, ઉકળાટ અને બફારો છે એમાંથી આપણે કોઈ જ પ્રકારની ગુજરાતને રાહત મળવાની નથી. ગરમી, ઉકળાટ છે એ કન્ટિન્યુ જોવા મળશે. સામાન્ય રીતે આપણે મે મહિનાના હવે માત્ર બે ચાર દિવસ બચ્યા છે, એમાં તો ગરમી ઉકળાટ જોવા મળશે, પણ જૂન મહિનાની અંદર પણ સંપૂર્ણ જૂન મહિનો એટલે કે જૂન મહિનાના ત્રીસે ત્રીસ દિવસ આપણે ગરમીનો ઉકળાટ છે એ યથાવત રહેશે. એટલે ગરમી ઉકળાટમાંથી કોઈ રાહત મળવાની નથી. ચોક્કસથી પવનની ઝડપ છે એ ઝડપ ચોક્કસથી હવે આપણે પહેલી બીજી તારીખ આસપાસથી ઘટી જવાની છે, નોર્મલ પવનની સ્પીડ થઈ જવાની છે અને હવે આપણે થોડા દિવસની અંદર ફરીથી તાપમાન ઊંચું જશે ને એક પ્રકારે ઉનાળાનો અહેસાસ પણ થશે. જેમ જેમ સમય પસાર થતો જશે, પવનની ઝડપ ઘટશે, તાપમાન ઊંચું જશે, એટલે જે છૂટાછવાયા અત્યારે જે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટાઓ પડી રહ્યા છે એ પણ બંધ થઈ જશે, એમાંથી પણ રાહત મળશે. એટલે આપણે જે ઉનાળુ પાક છે એ સાચવવો હોય તો સાચવી શકીએ. ખાસ કરીને અત્યારે જે તાપમાન ઘટ્યું એની સાથે પવનની ઝડપમાં વધારો થયો, આ જે તમામ પરિબળોમાં ફેરફાર થયો છે તેની પાછળનું કારણ પણ હમણાં થોડા દિવસ પહેલા અરબ સાગરમાં જે વરસાદી સિસ્ટમ હતી જેને કારણે આપણી પવનની ઝડપ વધી હતી અને તાપમાન ઘટ્યું હતું. અને એમાં પણ અત્યારે જે ઘણા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ વિસ્તારોની અંદર અત્યારે આપણે તાપમાન નીચું હશે, પણ ગરમીનો ઉકળાટ છે એને કારણે ઘણી વખત આપણે પાંત્રીસ ડિગ્રી તાપમાન હોય તો પણ ચાલીસ બેતાલીસ ડિગ્રી જેવો અહેસાસ થતો હોય, એવો અનુભવ થતો હોય. કેમ કે જ્યારે પણ ઉકળાટ વધી જાય છે ત્યારે આપણે તાપમાનનો ઊંચો અનુભવ પણ થતો હશે. જોકે હવે આ પરિસ્થિતિ છે એ ફરીથી રાબેતા મુજબની થવાની છે ને જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં નોર્મલ જે દર વર્ષે જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં હવામાન હોય એ જ પ્રકારનું હવામાન છે એ જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાથી થઈ જશે. જે અત્યારે આપણે થોડા દિવસ માટે એટલે કે મે મહિના દરમિયાન જે આપણી વેધર સાયકલ અનબેલેન્સ થઈ હતી એ વેધર સાયકલ છે જૂન મહિનો આવતા આવતા આપણે રાબેતા મુજબની થશે અને નૈઋત્યના ચોમાસા માટે આપણે હજી ઘણી બધી રાહ જોવી પડશે.
તો આપે સાંભળ્યા Paresh Goswami ને, જેમણે કહ્યું ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન પચાસથી સાહીઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, સાથે જ દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી શકે છે તેવી શક્યતા છે. ત્યારે તંત્રએ સાવચેતીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી છે. તેમજ મુંબઈ સહિત અનેક શહેરોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. ત્યારે હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં મુંબઈ અને આસપાસના વિસ્તારમાં પણ જોરદાર પવન સાથે મધ્યથી ભારે છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી ગઈકાલે જ કરી હતી. આથી આજે પણ આકાશ વાદળછાયું રહેવાની શક્યતા છે, એટલે ગરમીથી રાહત મળી શકે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.